ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું કાચી કેરી ના અપ્પે. તો એના સારું આપણે આ એક કાચી કેરી લીધી છે, આ રીતની તોતાપુરી આવે એ, અને દોઢ કપ આપણે રવો લીધો છે. બેથી ત્રણ બે મરચાં તીખા અને બે મોરા, એ રીતે તીખાસ પ્રમાણે મરચાં લેવાના. ને બે આપણે ડુંગળી લીધી, થોડાક લીલા ધાણા લીધા, મીઠું જોહે સ્વાદ પ્રમાણે, અને થોડોક આપણે ઈનો જોહે અને તેલ જોહે, અને પાણી જરૂર પડે તો એમાં નાખવાનું એમ. તો પહેલાં આ કેરી છે એને આપણે છાલ કાઢી લેવું. તો આ રીતની કેરી આપણે લેવાની. થોડીક પીળી હોય તો હાલે, પણ ઓમ કાચી એમ, અંદરથી પીળી હોય તો હાલે. અને તોતાપુરી લઈ શકો તમે. ખાટી કેરીમાં બહુ વધારે ખટાશ હોય એટલે બને ત્યાં સુધી આ જ વાપરવાની એમ. અને આપણે આ રીતે છાલ કાઢી લેવું. તો કેરી આપણે છાલ કાઢી લીધી છે, તો આને આપણે છીણી લેવું આ રીતની છીણીમાં. આ રીતે છીણી લેવું આપણે. તો કેરી આપણે છીણી લીધી છે આ રીતે. હવે આપણે આ ડુંગળી, તો ડુંગળીને આપણે આ રીતે છાલ કાઢી લેવું. તો ડુંગળી આપણે આમાં છીણી લેવું કેરી ભેગી જ. તો બે ડુંગળી આપણે આ રીતે છીણી લેવું. તો ડુંગળી આપણે આમાં છીણી લીધી છે. તો હવે આમાં બીજા મસાલા બધા નાખશું. તો લીલા ધાણા નાખી દેવું અને મરચાં. તો મરચાંને આપણે આ રીતે ઝીણા કાપીને નાખશું.
આ રીતે કરી નાખો, ચાર ચીક્કા કરી નાખો એટલે અસલ ઝીણી કટકી થઈ જાય. તમારે ચીલી કટરમાં કટ કરી નાખવા હોય તો એમાંય નાખી શકો, પણ આ થોડાક આ રીતના કરીએ આપણે. તો તીખા મોરા બે આપણે બે બે મરચાં લીધા કે આમાં બીજી આપણે કાંઈ તીખાશ નથી નાખતા, એટલે તો બધાય મરચાં આપણે આમાં સુધારી લેવું. તો મરચાં આપણે આમાં સુધારી લીધા છે. હવે મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. આ બધું મિક્સ કરી લેવું. તો હવે આપણે આમાં રવો નાખી દેવું, આમાં મિક્સ કરી લેવું. પહેલાં રવો મિક્સ કરીને પછી જરૂર પડે એ પ્રમાણે પાણી નાખવાનું, ત્યાં સુધી પાણી નથી નાખવાનું આપણે. તો થોડુંક આપણે આમાં તેલ નાખીશું, બેથી ત્રણ ચમચી. થોડુંક પાણી નાખીશું. તો આ રીતે પલાળવાનું રવાને. તો આને આપણે થોડીક વાર પલાળવા દેવું, પાંચેક મિનિટ માટે. રવો છે એટલે જલ્દી પલળી જાય, સૂજી હોય તો થોડીક વાર લાગે એને, જાડી હોય એટલે. તો આને ઢાંકીને થોડીક વાર રહેવા દેવું. પાંચ મિનિટ થઈ ગઈ છે આપણે રવો પલાળવાનો. એકદમ પલળી ગયો સરસ આ રીતના.
હવે એમાં આપણે નાખી દેવું ઈનો. તો ઈનો ઉપર થોડુંક પાણી અને મિક્સ કરી દેવું. આ રીતનું જ આપણે ખીરું છે. તો હવે આપણે આ એક અપ્પે પેન લીધીશ, ગેસ ચાલુ કરશું. એમાં આપણે થોડુંક તેલ લગાવશું. તો બધા એમાં આ રીતે લગાવી લેવું. ગેસ ધીમો કરી દેવું અને આમાં આપણે ભરી લેવું. તો બધા એમાં આપણે આ રીતે ભરી લેવું. ગેસ ધીમો કરી દેવાનો, એ નહીં બોલવાનું, નહીં તો પછી તરત બળી જાય આ બાજુના. તો આ નાસ્તામાં આપણે બનાવી શકીએ ગમે ત્યારે એમ. છોકરાઓને ટિફિનમાં આપી શકો તમે બનાવીને. પાંચ મિનિટ પલાળો એટલે આરામથી થઈ જાય સરસ. તો આ રીતે આપણે બધાય ભરી લીધા છે. હવે ગેસ થોડોક મીડિયમ કરી નાખશું અને આને પાકવા દેવું. જરૂર પડે તો થોડુંક સાઈડમાં તમે આ રીતે તેલ નાખી શકો એમ, એકાદી ચમચી જેટલું. હવે આને પાકવા દેવું આપણે. તો આને આપણે એકાદી મિનિટ માટે પકાવી લીધું. જોઈ લઈએ હવે. તો ઉપરથી આ રીતનું ડ્રાય થઈ જાય અને નીચે આપણે ચેક કરી લઈએ. તો આ વચ્ચેવાળા જલ્દી પાકી જતા હોય, જો સાઈડમાં એ બ્રાઉન થઈ ગયા આ રીતના, તો એને ફેરવી લેવાના આપણે બીજી બાજુ આ રીતે.
આ રીતે ફેરવી લેવાના. ઉપર આ રીતે પાકી જાય એટલે બીજી બાજુ પકાવી લેવાના એને આરામથી. થોડીક વાર આને પાકવા દેવાનું. વચ્ચે વાળા જલ્દી થઈ જાય, આને વાર લાગે છે, તો પકાવી લેવું પાછું એને. હવે જોઈ લેવું આપણે, તો જે વચ્ચેવાળા હોય એકદમ સરસ બે બાજુ પાકી ગયા છે આ રીતના, અને ફૂલીને એકદમ સરસ થઈ ગયા છે આ રીતના. તો બીજા છે એને ફેરવી લેવું આપણે આ રીતે બે બાજુ પકાવી લેવું આને, અને વચ્ચે રાખી દેવું. આને આપણે પકાવી લેવું એ રીતે. તો હવે આપણે જોઈ લેવું, તો બધા એકદમ સરસ પાકી ગયા છે. આને આપણે કાઢી લેવું બહાર. તો આ એક પ્લેટ તમે બનાવો એટલે છોકરાઓને નાસ્તામાં આરામથી ડબ્બામાં ભરી દઈ શકો એમ. અને દસેક મિનિટ જેવું માંડ થાય છે આને બનતા એમ ટોટલ. આમાં આપણે થોડીક લીલી ચટણી એ સર્વ કરશું. તો આ આપણે ઘરે બનાવેલી ચટણી જ છે ને આ મારા બાની રેસીપી છે, મારા મમ્મીની.
આની રેસીપી તમને Aru'z Kitchenમાં મળી જશે. તો આને આપણે એક ખોલીને જોઈ લેવું. એકદમ મસ્ત ખાવામાં ટેસ્ટી લાગશે અને એકદમ સોફ્ટ એમ કાચી કેરી ના અપ્પે તૈયાર છે આપણા કાચી કેરી ના અપ્પે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા કાચી કેરી ના અપ્પે.